મારું પોતાનું આજે આ મા જગદંબાના સાનિધ્યમાં બેઠી છું. મા જગદંબાને એ પ્રાર્થના કરું છું. બધા જવાબદાર આગેવાનો છો, એમને પણ મારી વિનંતી છે કે જે કાંઈ નાના મોટા કામો હોય, અવારનવાર વિસ્તારમાં જ્યારે પણ આવવાનું થાય ત્યારે આગેવાનોને બોલાવીને એ પણ કરીશ. એટલે આજે આ ઠાકોર સમાજે આમ તો ફૂલડા નાખ્યા, સાલો ઓઢાડી, ફેટો બંધાયો, તલવાર આપી, તમામ તમામ પ્રકારના જે એક સંસ્કૃતિને શોભે એવું ભવ્ય સન્માન કર્યું છે. અને હું તો એમ માનું કે આ ઠાકોર સમાજે તો સંસદ સભ્ય તરીકે સામાજિક જે એક સત્કાર સમારંભ કહેવાય એ તો આ પહેલો છે ને. તો કુંવાસી તરીકે એટલા બધા આશીર્વાદ આપું છું કે જે ક્ષેત્રમાં જ્યાં તમારે મા જગદંબાના આશીર્વાદની જરૂર છે એ મા જગદંબા તમારી મનોકામના પૂરી કરે. અને ઠાકોર સમાજને સર્વ સમાજ એક એવા એવા કાર્યો કરજો કે તમારી બેન દીકરી સંસદ તરીકે 5 વાર રહે ને એ ટાઈમે આ ધારો કે વાવ ભાભર સોયગામ આ વિસ્તારે કાયમી મને મોટી કરી અને મોટી કરી એટલે આખા જિલ્લાની અંદર એની માગ ઉઠી. એમ હવે સમગ્ર ઠાકોર સમાજને વિનંતી છે કે તમારી બેન દીકરી જ્યારે સત્તા સ્થાને હોય કોઈ એવી ભૂલ ના કરતા જેથી કરીને એવું ના લાગવું જોઈએ કોઈને કે ઠાકોરો સંસદ સુધી હતા એટલે કોઈ નાના સમાજને કે કોઈને હેરાન કરવા માટેનો પ્રયત્ન કર્યો, એવું ક્યારેય ના કરતા. તમારામાં કંઈ નાના મોટી જરૂર મારા લાગતી હોય, તમને કોઈ હેરાન કરતું હોય તો અડધી રાતે ફોન કરીને કહેજો. 5-25 જણાને ભેગા બેહીને કોહબો પાછું સમાધાન કરશું, એને ઠપકો આપશું અને નહીં માને તો પછી એને યથાશક્તિ એને જે કાંઈ કાયદાની ભાષામાં કરવાનું, પણ ભાઈચારાની ભાવના એ તમામ સમાજોમાં, તમામ ધર્મોમાં, સર્વ ધર્મમાં ટકી રહે એવી હું તમારા બધા પાસે સ્ટેજવાળા ઉપર પણ વિનંતી અપેક્ષા રાખું છું અને આપ સૌના ઉપર પણ અપેક્ષા રાખું છું. આ ઠાકોર સમાજ કાયમી કાયમી એક કર્મઠ અને પોતાની મહેનતનું ખાવાવાળો છે, ત્યારે આવનાર સમયમાં તમામ સમાજોમાંથી એવી આગેવાની તૈયાર કરો કે જે તમારા માટે લડે. પંચાયતની ચૂંટણી હોય, જિલ્લાની હોય, તાલુકાની હોય, આજે તમે કોઈને 5 રૂપિયા આગેવાનોને ચૂંટણી લડતાને તમે નહીં વપરાવો તો એ માણસ તમારી પાસે ઈમાનદારીથી કામ કરશે. પણ તમે એમ કહેશો કે અમારે તો આ એ જોવે ને ફલાણું જોવે ને ઢેકણું જોવે ને ચૂંટણી એટલે તો આ 15-20 દાડા બધું મજા કરવાનું, તો હવે પછી 5 વાર આપણે ઢોઘા ઓલા કરવાના રે, પછી કોઈ ઈમાનદારીથી કામ કરે નહીં. પણ આપણે ઈમાનદારીથી કોઈ માણસોને ચૂંટશો તો તમારું કામ એ ઈમાનદારીથી કરશે. પણ તમે ઈમાનદારી રાખશો, પહેલી ઈમાનદારી મતદારોએ રાખવી પડે અને પછી ઈમાનદારી આગેવાનોએ રાખવી પડે. નહીંતર મેં કીધું એવું મને તો આ અનુભવના આધારે કહું છું, ઘણા અનુભવો થયા છે. એટલે હવે એવા માણસોને ચૂંટો, એની પાસે પૈસા ભલે ના હોય પણ તમારા માટેની ઈમાનદારી હોય.
એવા માણસોને તમે ચૂંટો કે લાખો કે કરોડો રૂપિયા આપે ને તો એ તમને વેચવા માટેનું કામ ના કરે ને, એવા ઈમાનદાર માણસોને ચૂંટશો તો તમારા વિસ્તારનું પણ ગૌરવ વધશે અને કે લાગશે ના ભાઈ દાંતાની અંદર જ્યાં મા જગદંબા અંબાજી બિરાજમાન હોય ત્યાં ખમીરવંતા લોકો હોય અને લોકો માટે સમર્પિત લોકો હોય, એવી ભાવનાવાળા લોકો આવનાર સમયની અંદર નાનાથી કરીને મોટે તમામ પદો ઉપર ચૂંટવા માટેના પ્રયત્નો કરજો, એવી પણ આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે. અને આ સમાજ જ્યારે ભેગો થયો છે ત્યારે બધા જ આયોજકોને કેસાથી મારી વિનંતી કે એવું કોઈ ઠાકોર સમાજનું કોઈ એવું ગામ પસંદ કરજો કે જ્યાં દીકરાઓને ભણવા માટે કરીને લાઇબ્રેરી બને. અને લાઇબ્રેરી જ્યાં પણ તમે સમાજવાળા નક્કી કરો ત્યાં હું 15 લાખ રૂપિયા મારી સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી દાંતા તાલુકાના ઠાકોર સમાજને લાઇબ્રેરી બને, દીકરા દીકરીઓ એમાં વાંચીને એનું ઉજ્જવળ ભવિષ્ય બનાવે એ હેતુ માટે કરીને આપી જગ્યા તમારે નક્કી કરવાની છે. પણ જગ્યા નક્કી કરતા 5 વાર પૂરા ના થઈ જાય જોજો પાછા, નહીંતર પછી એ કામ તાણે કે ના ભાઈ આય હારું આય હારું. બરાબર ભાઈ, કેબિનેટ વિતરણ કરવાનો વારો આવ્યો ને એટલે ચિમનભાઈની સરકાર હતી એટલે 6 જણાને કીધું, લીલાધરભાઈને બધાને ભેગા થઈને શંકરજી ઓખાજીને બધાને કે તમારા માંથી 2 નામ નક્કી કરી ના લો, એટલે 6 માંથી એકેય નામ નક્કી કરી ના જો એમ, બધા આવું ના થાય એમ. એટલે 2 આવવાના હતા એ ના આવ્યા. એટલે આવું ગામનું નામ એ તમે ઝડપી જેટલું શક્ય એટલું ભેગા બેહીને બધાને વચ્ચે પડે અને દીકરા દીકરીઓ ભણી શકે એના માટે કરીને વહેલામાં વહેલી જગ્યા નક્કી કરીને જે સરકારી જમીન હોય કે પ્રાઇવેટ કોઈ દાનમાં આપતો હોય, માત્ર ગૌચરની કે ભાઈ આપણે ફોરેસ્ટની જગ્યા ના હોય એ જોજો ને કે એની અંદર અમે ગ્રાન્ટ આપી શકશું નહીં. અને આ પ્રમાણેની જે જગ્યા નક્કી કરીને કહેજો, એમાં વહેલામાં વહેલી લાઇબ્રેરી બને એવા મારા પોતાના પ્રયત્નો રહેશે. ફરી આપ સૌએ મારું અહીંયા ભવ્ય સન્માન કર્યું. બધા જ આગેવાનોએ જેણે આ કાર્યક્રમ કરવામાં યથાશક્તિ જેણે મદદ કરી છે એમના માટે પણ ભગવાનને પ્રાર્થના કરું, સદારામ બાપુને પ્રાર્થના કરું કે એમને ભગવાને આલ્યું એના કરતાં અનેક ગણું આ કાર્યક્રમના ભાગરૂપે આપ્યું છે, તો ભગવાન એમને પાછું આપે. મહમ્મદભાઈ આ વખતે એવું નક્કી કર્યું હતું કે હાથે કરવા દો, કાયમી તમે મદદ કરીને કાયમી તમે કોકના જ હિસાબે નભવા માટેના પ્રયત્નો કરશો તો કદી સ્વનિર્ભર નહીં બનો. અને કાયમી આપણે કોઈના ઉપર આશા રાખીને કરશું તો એ કાર્યમાં પણ ક્યાંય ભલે નાનું થાય, થોડું થાય, ઓછું થાય, પણ અમે અમારા તાકાત ઉપર અમારી બેન દીકરીનું સ્વાગત એ અમારા દમ ઉપર અમે કરશું. એમાં કોઈ મદદની હા, સરકારી ગ્રાન્ટોમાં લોકોના કામો કરવા માટે જરૂરી છે, પણ સમાજનો ધાર્મિક પ્રસંગ હોય કે આવો કાર્યક્રમ હોય ત્યારે 100 100 કે 150 150 500 રૂપિયા ઉઘરાઈ, નાનો થાય તો નાનો, પણ સ્વ તાકાતથી ઊભા રહેવા માટેનો પ્રયત્ન આજે જે કર્યો છે એમને હું અભિનંદન આપું છું. અને આવનાર સમયની અંદર આવા નવા કાર્યોમાં સ્વનિર્ભર બનીને સમાજને ગૌરવ અપાવો એવું લેબલ લાગવું જોઈએ કે દાંતા તાલુકાનો ઠાકોર સમાજ કદીએ નહીં વેચાય એમ. અને એ દિવસે અમારી છાતી એ ગદગદ ફૂલશે. કોઈને તમે મદદ કરો તો વિના કોઈ શરતો વગર કરશો તો એ જવાબદારી મેં કીધું એમ અમારી બધાની રહેશે. અને આજે આ વીર બાપાની જગ્યાએ સરસ મજાનો કાર્યક્રમ કરીને, એક ઐતિહાસિક કાર્યક્રમ કરીને સરસ મજાના બધાને ભેગા કર્યા. અને આ તો કાંતિભાઈ બાપુ, નૂરભાઈ એ સમાજ છે કે ભલે આયોજન કરવા વાળો એ હોય, પણ આ સ્ટેજ ઉપર તમને બધાને સર્વ સમાજને બેહાડ્યા છે. એ ઠાકોર સમાજ છે કે જેને બધાને ભેગા રાખીને ચાલવા વાળો સમાજ છે. આ પાટણ મુકામે એક મોટો કાર્યક્રમ કરીને સંસદ તો બનાસકાંઠાએ બનાવી, પણ આજે ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ સાથે મળીને 29મી તારીખે મોટી સંખ્યામાં તમારી બેન દીકરીનું ભવ્ય સન્માન કર્યું. એ મારું સન્માન નથી, તમારા બધાનું સન્માન છે. આજે ઉત્તર ગુજરાતે કર્યું. આજે સમગ્ર ભારતની અંદર શંકરાચાર્ય બોલાવીને એમ કહે કે બનાસની બેન ગેનીબેન લખનૌમાં એ વાત કરે, મહારાષ્ટ્રમાં એ વાત કરે, દિલ્હીના દરબારમાં એ વાત કરે. આ મારું સન્માન નથી, તમારા બધાનું સન્માન છે. અને એટલા માટે કરીને આ સન્માનને આપણે બધા લાયક બનીએ. બનાસકાંઠાની પ્રજાનું ઋણ ઉતારવા માટેની આ જગદંબા આપ સૌને શક્તિ આપે. આપ સૌના પણ દર્શન કરીને ખૂબ મારી જાતને ભાગ્યશાળી માનું છું કે મને જન્મે ભલે હું ઠાકોર સમાજમાં જન્મી હું, પણ એ સમાજમાં જન્મી છું કે જેણે તમામ સમાજોને સાથે રાખીને એમના નાના મોટા કામો કરવાની કે સેવા કરવા માટેની ભાવના કાયમી રાખી છે. એ ભાવનામાં કાયમી આપણે દિન પ્રતિદિન ઉમેરો થાય, એમાં ક્યાંય પાછા ન રહીએ. આ સ્ટેજના સર્વ આગેવાનોએ અહીંયા હાજરી આપી, અમારા સમાજના આગેવાનોના આમંત્રણને માન આપી પધાર્યા એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. ફરી આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય સદારામ બાપા.
હલો બેન શ્રી, ખાલી 5 જ મિનિટ. અમારા અહીંના વીર મહારાજના ભુવાશ્રી જયંતિભાઈ બેનનું સ્વાગત કરવા માંગે ભુવાશ્રી. હલો, હવે આભાર વિધિ રણવીરજી વકીલ શ્રી ઠાકોર સેનાના પ્રમુખ રણવીરજી કરશે.